ઓકે, આ મારા મફત કાકા અને મારા પપ્પાના ખાસ મિત્ર.
હા હા
જો પપ્પા જીવતા હોત તો અત્યારે આ જ ઉંમરના હોત, મને આ જ ફિલિંગ આવી રહી હોત અને આ જ પ્રેમ મળી રહ્યો હોત.
હા, રમેશ.
ટુંડાવ ગામમાં આવી છું અને ગઈકાલે એમના દીકરા રમેશભાઈ જોડે બહુ બધી વાતો થઈ પપ્પાની અને એમની મિત્રતાની, એમના બિઝનેસની. એટલે એટલું બધું આમ એવું થયું કે પપ્પા પપ્પા થઈ ગયું કે પપ્પા ક્યારે આમ કદાચ પપ્પા હોત તો તો આજે એમની જોડે રહીને મને એવું લાગે છે કે હું પપ્પા જોડે બેઠી છું અને <laughs> બાએ જમવાનું પીરસ્યું તો અહીંયા એવું ફિલિંગ આવે છે કે ખબર નહીં હું કયા કયા ઇમોશનના કયા લેવલ પર છું.
હા,
મારા માટે કંઈક અલગ જ આજની મીટિંગ છે. મને પપ્પા સાથેની તમારી કોઈ મેમરીઝ શેર કરો ને.
જો તારા પપ્પા અત્યારે જીવતા હોત ને તો અમારે બહુ મજા આવત. બરાબર. તારે અમારે કેટલી નજીકથી નજીકતા હતી જો જોવી હોય ને તો એક દાખલો આપું કે તમે બધા અમદાવાદ જવા તૈયાર થયા, ગાડીમાં બેઠા હતા અને હું ગાડી લઈને ઝડપ આવ્યો, બધાને ઉતારી મૂક્યા, પ્રોગ્રામ તમારો કેન્સલ કરી દીધો. આ અમારી નિયરતા. અને પછી તાર દાદીએ કહ્યું કે મોદી આવે ને હવે આજે અમદાવાદ જવાનો પ્રોગ્રામ કેન્સલ કરવાનો. તાર મમ્મી કે ઉતરી જાઓ કે આમ કામે વળગો કે. આટલા આટલું મારું ક્લોઝ બંનેનું. એ એટલે હું હું એટલે એવું હતું મારું.
દેણેમાં ત્યારના રસ્તા જોય ને એક ઠાકરાની બીક છેટલી તોય રાતમાં જોય, તોય રાતમાં જોય સ્કૂટર લઈને, સ્કૂટર લઈને જોય
તો રાતના, હા, એ પેલું નેળ્યું હોય ને બીક હતી તો રાત્રે બાર એક વાગે સ્કૂટર નીકળ્યો ને એટલે તરત તાર દાદી બોલે કે અવાજ મોહમ્મદનો જ હોય અને એ જ આવે.
અને રાતે એટલી બીક હોય રાતે જોય.
અને તમે અડધી રાત્રે કામ કરવા બધા નીકળતા
હા,
હા, અડધી અડધી
હતા,
અડધી રાત્રે, અડધી રાત્રે.
રાતે નીકળે.
જીપ લઈને નીકળતા હતા.
હા, અને આ એક સરસ આ તો કહેવાય નહીં.
હા, અડધી રાતે
અમે હારીજ તરફથી આવતા હતા ને તે કંબોઈના ઠાકોરો એ રૂ ચોરીને આવતા હતા.
હમ.
એટલે મને કે મોહમ્મદભાઈ આને ટક્કર મારું કે પાડી દઉં કે? મેં કીધું ના પડાય, કારણ બધા જાતા છે નહીં કે આપણે રિવોલ્વર લઈને ફરી જઈશ કે.
મારા પપ્પા હતા.
જબર જમ જૂત હતો. હા, તાર પપ્પા એટલે
હા, અને
બધા મને કહે છે અત્યારે હું બીજા પશાભાઈ છું, તો આમ એવું થાય કે સ્ટોરી સાંભળું તો કદાચ એમાંનું કંઈક અપનાવી શકું, કંઈક શીખી શકું.
અમારે અમારી બેને તો એટલી બધી આમ નિયરતા હતી કે એ શું કરવાના, કેટલા વાગે આવવાના, બધી મને ખબર હોય. અને તાર દાદી કાયમ કંઈક અમારા અમને ટાઈમની કે એમના કામની કોઈ ખબર ના હોય, એ ખુદ એકલું તમારી આગળ સાચું બોલે.
મારા મારા બા બિચારા.
હા, ભલા મૂળા.
હમ.
હા, અને મને કાયમ માટે છોકરા જેવા જ રાખતા હતા. અમારા બધાનો એનો સ્વભાવ એવો થઈ ગયેલો ને એટલે આ તો પછી વિવાહ કર્યા એટલે મેં સ્પષ્ટ કીધું વિવાહ તો પછી થઈ જશે, પણ આપણે તો જે અમારો જૂનો સંબંધ છે ચાલુ રહેશે.
હમ. બરાબર.
હા, એટલે જ મેં અને અમે સંબંધ નક્કી કરેલો તો તાર બાને ખબર નહીં, કોઈને ખબર નહીં.
બરાબર.
બાર મહિને ખબર જ પડી. અલા કે તમે આવી આટલું સોનું રાખો છો કે?
છોકરાની સગાઈ થઈ જાય છે, વેવાઈ બની જાય છે, પણ ઘરમાં ખબર નથી પડતી.
હા, કોઈ નથી કહ્યું.
અને તમારો મેઇન અડ્ડો આપણો દાણાપાડો બોર હતો, હે ને?
મેં એ ઓફિસ, હા
એ ઓફિસ હતી. મને હવે એવું ફીલ થાય છે કે ફરીથી એને ઓફિસ બનાવી દઈએ ને ત્યાં બેઠક ચાલુ કરી દઈએ.
હા, ઓફિસ હતી, હા, ઓફિસ હતી.
બરાબર.
હમ.
પપ્પા જ્યારે ગયા, જે એમનો છેલ્લા છેલ્લો દિવસ હતો, તો એ વખતે તમારી વાત થયેલી પપ્પા સાથે?
હા, એક જ નસીબ જો કે હું એ દિવસે કલોલ આવેલો, કલોલથી અમદાવાદ જવા તૈયાર થયો સ્ટેન્ડ ઉપર, એટલે આપણા શારદીના એક નોકરીની ભલામણ માટે ગયેલો, બરાબર.
હમ.
અને પછી મેં શારદી સેટિંગ થાય છે, તમે જાઓ ટુંડા અને હું જાઉં અમદાવાદ, કે રાતે. મેં કીધું હા, કોણ જાણે કેમ પછી બસ મળી કે કોઈ ટ્રાફિક ના મળ્યો, એટલે અમે અમદાવાદ ના જઈએ. પાછા એની દિવસે એમને એટેક આવી ગયો. નહીંતર જે દિવસ હું અમદાવાદ ગયો તો બે હાથે હોત એમ. હમ.
અમદાવાદ પપ્પા શિફ્ટ થઈ ગયા એના પછી તમે લોકોએ સાથે કઈ કામ નહીં કર્યું ને?
ના, એ તો ખરું જ.
અચ્છા, અમદાવાદ બી કરતા હતા સાથે?
અમદાવાદ અમદાવાદ જ ભાઈ બધો કહેવાય.
અમદાવાદ શું કામ કરતા હતા? સિક્રેટ. ઓકે, તો વી કન્સ્ટ્રક્શન લાઈનમાં કામ કરતા હતા?
ના રે ના, ખાલી
ખાલી.
ફરવાનું, ખાવા પીવાનું, ફરવાનું.
બરાબર. અને પેલું બજાજ ચેતક ઉપર
એસડી રાખતો હતો, એસડી રાખતો હતો, એ જીપ રાખતા હતા.
તમે હેજી રાખતા હતા? પપ્પા જીપ રાખતા હતા. હવે ખબર પડી કે મને જીપ આટલી કેમ ગમે છે.
હા, જીપ હતી. હા, હું એસડી રાખતો હતો.
બરાબર.
હું રાત્રે બહાર નીકળું એટલે મારા સરપંચ કે આ કોકને ધાડ પાડશે કે.
તમે બાકી કહેશો?
એને તો કશી ખબર જ ના એટલે
ના,
કશી ખબર?
અમારે વહેલા મોડા આવીએ, જમવાનું હોય અને
વહેલા વાર આવી ખબર.
અંબાબેન ને તમને કઈ ખબર ના હોય?
ના,
ના, એ તો આપણે ચોક અવસરમાં ભેગો થયો એમને તો.
બરાબર.
હા, અવસરમાં ભેગો.
તમારા તમારા મમ્મીની કઈ વાત થઈ? મારી મમ્મી?
ના, ફોન બોનમાં વાત નહીં થઈ અમારે.
ઓકે, આમ મળો નહીં બે ખાસ ભાઈ બંને પણ એમ ડેલી.
હા, હવે આપણે જવા તો મળીએ પાછો, જવા તો મળીએ.
બરાબર. બરાબર. અંબાબેનને તમારે ખાસ ભાઈબંધી રાખવાની હતી, એટલે આ લોકોને બધા સિક્રેટ ખબર પડી છે.
હા, ખાલી શીખે.
પણ એમાં જો અમે નીકળીએ ને
એટલે શું, આપણે કોઈક દા લઈ જાય તો જઈએ. એને આમ રવિના ઘેર તો ચોય ના આવ્યો, એક વખત ગયો તો અમે ઘેર.
બરાબર.
એ એ તો નતો તારી વાર, તાર ઘેર આવ્યો તો એક નતો અમે જોયો તે.
અમે ક્યાં જઈએ છીએ એને ખબર ના હોય,
ના,
બરાબર.
અને પરસોત્તમદાસ ક્યાં જઈએ અંબાને ખબર ના હોય,
પછી તો ગયો જ નહીં અમે, પછી તો ગયો જ નહીં, મેળ પડે જ નહીં પછી.
કોઈ કોઈ કશી ખબર જ ના હોય. અમારે તો એટલું, અહીંયા ટાઈમસર અહીંયા આવ્યો તો ત્યાં આવ્યો તો ત્યાં જમવાનું ટાઈમસર, અહીંયા આવ્યો ત્યાં ટાઈમસર જમવાનું, આટલું અમારે બેની આમને આમ વાત રાખવાનું.
અને ઓય આવું તો ભેગો થાય પાછો, આવ્યો હોય તો ચોક.
હા,
આ વાતો મારા જીવનની સૌથી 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 અમૂલ્ય ટોક અને ઇન્ટરવ્યૂ તો ના કહેવાય, પણ ઇન્ટરવ્યૂના રીતે જે ઇમોશન્સ તમે કેપ્ચર કર્યા છે ને, કદાચ આને આના મતલબ કોઈ કિંમત ના લગાવી શકાય. Thank you so much. અને આ ટુંડાવ ગામની અંદર આવવાનું જે વ્યક્તિના કારણે થયું એ વ્યક્તિને દિલથી ધન્યવાદ. અને આજે આ મેમરીઝ તમારી જોડે શેર કરી રહી છું, હવે કાયમ તમે મારી જોડે રહેજો.
જો.
ભગવાન ભગવાનનો આભાર, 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 ભગવાનનો આભાર. અને તો યાદ કરનાર જતી વાત વહી ગઈ. શાંતિથી જીવો તો મજા કરો. બરાબર.
Thank you.
<laughs>